જામનગર જિલ્લાના પોલીસ સ્ટેશન વિસ્તારોની અંદર અવારનવાર થતી ઘરફોડ ચોરી અનુસંધાને અંબાની રેન્જ આઈજીપી શ્રી અશોક કુમાર યાદવ સાહેબ દ્વારા એલસીબીની ટીમો તેમજ જિલ્લાના પોલીસ સ્ટેશનને અવારનવાર ઘરફોડ ચોરીઓ ડિટેક કરવા માટે સૂચના કરવામાં આવતી હોય છે તે અનુસંધાને નવા નિભાયેલ જામનગર જિલ્લાના એસપી શ્રી ડૉક્ટર રવિમોહન સેની દ્વારા એલસીબીને એક ટાસ્ક તાજેતરમાં જ આપી મંદિર ચોરી બાબતનો ટાસ્કના અનુસંધાને એલસીબી ટીમ દ્વારા પોતાના ટેકનિકલ સોર્સ તેમજ પોતાના હ્યુમન સોર્સ અનુસંધાનને મહેનત કરતા ગઈકાલ રોજ દરેડમાંથી જામનગર તરફ બાયપાસ તરફ આવતા એક સ્વીપ ગાડીની ચેક કરતા ગાડીની અંદર ચોરીનો મળે એટલે કે મંદિરના છતર તેમજ મુગટ જેવી વસ્તુઓ જે તોડી નાખેલી તેમજ આખી એવી રીતે મળી આવતા તેમની પૂછપરછ કરતા જામનગર જિલ્લાની અલગ અલગ જગ્યાએ કુલ ત્રણ જગ્યાએ પંચ એ વિસ્તાર પોલીસ વિસ્તારની ચોરી જે બે હજાર ચોવીસની છે લાલપુર પોલીસ વિસ્તારમાં બે ચોરીઓ જે ચાલુ વર્ષની અંદર ગુના દાખલ થયેલ છે તે ઉપરાંત દેવભૂમિ દ્વારકાની અંદર ભાવણ ખાટે તેમજ જે ભાયાવદરની અંદર પણ બે ચોરીઓ કરીને કબૂલાત કરેલ છે આ તમામનો મોટાભાગનો મુદ્દામાલ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવેલ છે એમાં મંદિરના છતર તેમજ મુઘટ મળી કુલ ચૌદ મળી કિંમત રૂપિયા એક લાખ ઓગણસાઠ નો મુદ્દામાં રિકવર કરવામાં આવેલ છે તે ઉપરાંત ચોરીમાં વપરાયેલ સ્વિફ્ટ ગાડી અને ચોરીમાં વાપરવામાં આવતી બે મોટર પણ પોલીસ દ્વારા રિકવર કરી કુલ મુદ્દામાં પોલીસ દ્વારા ત્રણ નો રિકવર કરવામાં આવેલ છે આ કામે અત્યાર સુધી પોલીસ દ્વારા કુલ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે ચાર આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે

આ મંદિર ચોરીને સ્પેશિયલ ટાર્ગેટ બનાવવા ટીમને ધરપકડ કરવામાં આવેલ છે અને હાલ આ લોકોને પૂછપરછ ચાલુ છે ભવિષ્યમાં પણ આ સિવાય અન્ય કોઈ હકીકત જણાશે તો તે બાબતે પણ આ લોકો વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવશે આ લોકોનો ઇતિહાસ જોતા અત્યાર સુધી કોઈ પણ જગ્યાએ એમની ધરપકડ થયેલ નથી એટલે પૂર્વ ઇતિહાસ નથી પરંતુ આ છેલ્લા દોઢ બે વર્ષથી ચોરી કરે છે આ પ્રથમવાર પોલીસ દ્વારા સારો એવો સોર્સ મેળવીને કાર્યવાહી કરીને આ લોકોની ધરપકડ કરવામાં આવેલ છે આ ગેંગની મોટર ઓપરેટી જ એક જ છે કે મંદિરમાં જ જઈને ચોરી કરવી અને મંદિરમાં છતર અને મુગટની ચોરી કરવી એ અત્યાર સુધી આવેલ છે આ લોકોએ મુદ્દામાલ એટલા માટે કે મંદિર ચોરીનો મુદ્દામાલ છે એટલે તાત્કાલિક સોનીના ધ્યાન પર જાય ઘરની ચીજ વસ્તુ હોય તો ખ્યાલ ના આવે મંદિરનો હતો એટલે મંદિરના પૂજારી જાય તો કોઈ પ્રશ્ન ના ઉપસ્થિત એટલા માટે એ લોકો અત્યારે એ મુદ્દામાં અલગ અલગ જગ્યાએ છુપાવીને રાખતા હતા અત્યારે હાલ જ એ લોકો પાસે જે હતું ને પ્રયત્ન ચાલુ હતા એ લોકો વેચવાના એટલે ઇન્ફોર્મેશન મળે અને પોલીસે ધરપકડ કરી